નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી. તો મિત્રો, અત્યારે સવારના લગભગ દસ વાગી ગયા અને વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે આમ તો અમે ભાટ થતી આવ્યા તો ભીંજાય ને
જય શ્રી કૃષ્ણ બધાને. ટાઈટ ચડી ગઈ.
ટાઈટ ચડી ગઈ, કપડાં બપડા બદલાવીને મેં કીધું વિડીયો બનાવી. અને ઓલી બાજુ જે આપણે તમને અહીંથી દેખાતું હે ઘોડીને પછી તાતે થઈ ગઈ સામે. અને આમ વરસાદ જોતા પાણી ફરિયામાંથી હોપટ નીકળી ગયા હો. અને
પ્રગતિબેન વારે હે એમ.
અને પ્રગતિબેન હવે વરસાદનું પાણી વારે ઓહરીમાં ચડી આવ્યું ને. આજે એને ભણવા જવા નથી દીધી, શનિવાર હતો એટલે. અને ધ્યાનીબેન તો અંદર મોબાઈલ લઈને મંડાણી અને માધવભાઈને થોડીક મજા નથી,
એ તો રજાઈ બજાઈ એવું નહીં, સારી સગવડ કરવી ખોટી.
અને માધવભાઈને મજા નથી એટલે માધવભાઈને આપણે દવાખાને લઈને આવ્યા હતા તો પલળી ગયા, ભીંજાઈ ગયા હતા આખા. તો ગાડી ખાય કામ મૂકી અને આ જર્સી બરસી ને બધું બધું ટીંગાડી દીધું. હા, બુટાન. તો મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને વરસાદ તો જે માણસોને જીરા ધાણા છે અને હચવાઈ ગયા એ તો સારું, નકર બિચારા હેરાન થઈ જાય, નુકસાની પણ આવશે. તો બાકી કુદરતના હાથમાં છે, આપણું કંઈ તો અહીંયા હાલે નહીં.
જો આ વરસાદ આવે, ખાબોચિયા ભરાઈ ગયા.
ખાબુચિયા કામ જતા મારે માઇન્ડ ઉપાડજે ને કાપી જતા મંડાઈને જતા મંડાઈને વચન તારા ના ભાદરવામાં વરસ જોવાનું. હમ.
જોતા મિત્ર, ચાહમાં પાણી ભરાઈ ગયા તો અમે તમને સામે દેખાય. અને ફરિયામાં પાણી જોવ તો, અને હજી કોક કોક છાંટા પડે છે. અને વાદળું જો આમથી વયું ગયું પાછું. થોડીક વાર તો વૈર હો ને, આવું તો સુમાહમ ના વરે એવો વૈર હો ભાઈ. વાતાવરણ કેમ બનાવી દીધું પણ. ને અમારે પ્રગતિબેન આવ્યા છે માથે વરસાદ જોવા. આજે એને શું હતું તારે ટેસ્ટ હતી, પણ માધવભાઈને મજા નથી એટલે આને ના જવા દીધી કે ઓલાને સાચો અઘરો થઈ જાય તો થોડું ઘણા થોડીક વાર રાખે ને. કામ બેન?
હાલો મિત્રો, તો આપણે હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે ને લગભગ સાડા સાત વાગી ગયા, અટાણે અંધારું થઈ ગયું એમ તો જોતા.
જો સા પી સહી ગામમાં ગયા તા આવ્યા.
અને દસોડી બેને દસોડી બેન આવ્યા છે માધવભાઈને રમાડવા. અને અમારે ગામમાં વિવાહ છે તે અહીંયા રસોડું કરવા ગયા હતા
આવ્યા એટલે આખને હવે હાંભળો સા કે હાલો ઘરનો સા પી લઈ.
જો આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા હે, કેમ કે આપણે કાલ વિવાહમાં જવાનું હે.
કાલ વિવાહ.
એટલે કાલ નવાય નહીં, કાલ હોય એટલે.
જો તો એકે દીના પોરો નથી હો.
હમણાં આ પાંચ તારીખ સુધી તો વિવાહ જ છે. તો
આપણે પાનેલી વિવાહ કરવા ગયા તે દી નામ નામ ચાલુ જ છે કા.
તો મિત્રો અમારો છે ને આજ નાના વ્લોગ આવશે, કેમ કે અમે મોટામાં છે ને અત્યારે ઓલો માધવભાઈ બીમાર પડી ગયા ને થોડોક શરદી ના થઈ ગયું છે ઉધરસને, એટલે વ્લોગ બનાવવાનો ટાઈમ બહુ મળતો નથી. તો અમારો વિડીયો સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને સાહસભાઈ જે પાછળ આવી ગયા ને દસુડી બેન માધવને રમાડવા આવી પણ ખતનો છે ને જાય નહીં માધવને, તારી પાસે આવતો નથી.
દસીન બટકા ભરે માધવના.
તો તું કહી દે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો એને.
આ વિડીયો નથી ગયો એ લાઈક ને સબસ્ક્રાઈબ કરો.
તો સારું મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ.